Hi friend, welcome to my new vlog. તો આજે અમે જઈ રહ્યા છીએ અમારા ખેતરમાં બાજરી વાયેલી છે ત્યાં બાજરી જોવા માટે. વાઈ તારના વાતના હજુ સુધી જોવા જ નહીં જાય, એટલે આજે જઈએ છીએ. તો વિડીયોમાં જોડાયા રહેજો, તમને પણ બતાવીશું. તો ફ્રેન્ડ, અમે હવે જઈ રહ્યા છીએ અમારું ટ્રેક્ટર લઈને ખેતરમાં. મમ્મી બેઠી છે, પપ્પા ટ્રેક્ટર ચલાવે છે.
ફ્રેન્ડ, તો અમે હવે ખેતરમાં આવી ગયા છીએ અને હવે હું તમને બતાવીશ અમારી બાજરી. તો ચાલો મારી સાથે. ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, આ છે અમારી બાજરી વાળી. બાજરીમાં તો કોઈ વધારે ઠકાણું નથી, પણ તોય સારી છે, અમારા માટે સારી છે કોણ. અને બાજરીની સામે ત્યાં જાર વાયેલી છે, તો ત્યાં પણ જઈશું આપણે. ઓહો, બાજરી કરતાં તો જાર વધારે સારી દેખાઈ રહી છે. તો આ છે જાર અને આ છે બાજરી. હાય ફ્રેન્ડ, તો અમે બાજરી જોઈને પાછા ટ્રેક્ટરે આવી ગયા છીએ. ટ્રેક્ટર ઉપર બેસી અને બધો નજારો જોઉં છું. કેટલો મસ્ત નજારો છે અહીંયાનો. તો વરસાદ આવે એવું વાતાવરણ કર્યું છે, અસલ ઠંડી ઠંડી હવા આવે છે, બહુ જ મસ્ત નજારો છે. તમને પણ બતાવું. તમે જોઈ શકો છો અહીંયાનો નજારો ફ્રેન્ડ, જોઈને જ મનને શાંતિ મળી જાય એવો નજારો છે. અને આ છે અમારી બાજરી, જે મેં હાલ તમને બતાવી. હાય ફ્રેન્ડ, તો મમ્મી પપ્પા હવે સાર વાઢવા આવી ગયા છે. આટલી ઘણા અહીંયા બાજુના ઘરે બેઠા હતા, ચા પીવા ગયા હતા. અહીંયા અમારા સંબંધી રહે છે, ત્યાં ચા પીવા ગયા હતા અને હવે સાર વાઢવા આવ્યા છે. હાય ફ્રેન્ડ, તો મમ્મી પપ્પા સાર વાઢી રહ્યા છે, આપણે ત્યાં જઈશું. ફ્રેન્ડ, તો પપ્પાની હવે સારનો ભારો ઉપાડીને વળ્યા છે, તમે જોઈ શકો છો. હવે સાર વાઢી રહ્યા છે અને હવે અમારે ઘરે જવાનું છે. મમ્મી ત્યાં ઊભી છે ને પપ્પા સારનો ભારો નાખવા જાય. હાય ફ્રેન્ડ, તો હવે સાર વાઢી રહ્યા છીએ મમ્મીની અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. ટ્રેક્ટરમાં સાર પણ નાખી દીધી છે અને હવે અમે જઈશું ઘરે ટ્રેક્ટર લઈને.
ને જુનાગઢ ને બધે ઉપર ફરીને આવ્યા ચકડું બધે.
સ્ટુડિયો બનાવી દેવાનો છે. ફોટોગ્રાફર, ફોટોગ્રાફર સ્ટુડિયો બનાવી દો.
ફ્રેન્ડ, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે અને વિનોભાઈ અહીંયા ઊભા છે. જુઓ વિનાભાઈ, આમાં કાં તાકો. વિનાભાઈ, આમાં કાં તાકો. હા,
એવી છે ટેપ, એવી ટેપ છે, ગાડીનું છે.
અમે હેડ્યા છીએ ઘરે. તો મમ્મીની ઘરે જઈશી અને હું જઉં છું દુકાને. અહીંયા ઉતરી જઈશું ગામમાં, એટલે હવે હું જઈશ દુકાને. દુકાનેથી થોડો નાસ્તો લઈ અને પછી જઈશ ઘરે. દુકાન જે તમે જોઈ જશે પહેલાં બી. હાય ફ્રેન્ડ, તો મેં દુકાનેથી હવે નાસ્તો લઈ લીધો છે અને હવે હું જાઉં છું ઘરે. આ છે અમારું ગામ. સામે નેહાની મમ્મી વળી છે, વિડીયો બનાવશું. સામે નેહાની મમ્મી વળી છે. દેખાય એ અમારું ઘર છે અને આ છે ચોપો, અમારા ઘરે જવાનો રસ્તો. તો હું હવે ઘરે જાઉં છું. તો ફ્રેન્ડ, ફાઇનલી હું ઘરે આવી ગઈ છું હવે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.